સુરત જિલ્લાની બાડોલી નગરપાલિકાની માલિકની સરકારી જમીનમાં અનઅધિકૃત રીતે ગેરકાયદેસર કબજો કરી ભાડો વસૂલ કરી સરકારને આર્થિક નુકસાન કરવા બાબતે અને જવાબદાર અધિકારીઓ સામે પોતાની ફરજમાં બેદરકારી દાખવવા બાબતે તપાસ કરી કાર્યવાહી કરવા એક જાગૃત મહિલા દ્વારા સુરત જિલ્લા કલેક્ટર વિજિલન્સ કમિશનર તેમજ ચીફ ઓફિસર પ્રાદેશિક નગરપાલિકાની લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતો પરંતુ ધામડોદ રોડ પેટ્રોલ પંપ સામે ફાળવેલ જમીન ઉપર અમુક ઇસમો દ્વારા છેલ્લા કેટલાક સમયથી વહીવટી તંત્રની મંજૂરી વિના જ ગેરકાયદેસર કબજો કરી લેવામાં આવેલ હતો અને આ ગેરકાયદેસર કબજો કરેલ જગ્યા છેલ્લા કેટલાય વર્ષોથી ગેરકાયદેસર રીતે ખાણીપીણીની લારીઓને ભાડેથી આપી

પ્રશાંત પટેલ એ બી ફોર્ટીએટ ન્યૂઝ બાડોલી